નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા શહેરના સતનામ ચોકથી લઈને હરિઓમનગર સુધીના ગેરકાયદેસર દબાણો હટાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં એકસો ચાલીસ જેટલા આસામીઓને નોટિસ આપવામાં આવ્યા બાદ ગેરકાયદેસર કાચા પાકા બાંધકામો હટાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકાના ટાઉન ડેવલપમેન્ટ વિભાગ, દબાણ હટાવ સેલ, ફાયર વિભાગ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નોટિસ મળ્યા બાદ કેટલાક દબાણકર્તાઓ દ્વારા સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવામાં આવ્યા હોવાનું અધિકારીએ જણાવ્યું હતું.